આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત જૂનાગઢ ભવનાથ ખાતે યોજાનારા વિવિધ કાર્યક્રમોને લઈ પ્રતિક્રિયા આપતા રુદ્રેશ્વર જાગીરી આશ્રમના મહંત ઇન્દ્રભારતી બાપુ.
આમ પ્રભુ જોવા જઈએ તો મને પણ રામ મંદિરના અયોધ્યાની અંદર આમંત્રણ છે, પણ અમારે પણ એક ગિરનાર મંડળના પ્રમુખ તરીકે અમારે પણ અહીંયા એક આયોજન છે. એટલે સવારના જાપ કરવાના, યજ્ઞ કરવાનું સવારે અને સાંજના મહાઆરતી અને પ્રસાદ, આતાશબાજી અને મહાઆરતી. અને આખું પ્રભુ અહીંયા અમે આજે અમારા આશ્રમથી કરીને રોડ સુધી રોશની કરી છે, રંગોળી પૂરી છે. અને જે દિવાળીનો માહોલ છે એ અમારા માટે તો પ્રભુ અમારા વડીલો અને અમારા પૂર્વાશ્રમના વડીલો જે દિવસની રાહ જોઈ અને આજે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમારી ઈચ્છા પૂરી કરી છે આજે, તો અમે તો એમને એટલા આશીર્વાદ આપીએ કે ભગવાન જો અમારી આયુષ્ય જો કંઈ લેવાતી હોય તો અમે એને દઈએ હજી. એ વ્યક્તિએ જે અમારા વડીલોના સપના પૂરા કર્યા છે, અમે તો નથી કરી શક્યા, પણ અમારા વડીલોના સપના માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે પૂરા કર્યા છે, તો આવા વડાપ્રધાન ઉપર અમને એટલો ગૌરવ છે કે આવા સંતાનો ભારતની અંદર પાકે અને સનાતન ધર્મ ફલી ફૂલીને આગળ વધે એવી અમારી ભગવાન પાસે પણ પ્રાર્થના છે. અને હું બધાને કહું છું કે ગિરનાર મંડળના પ્રમુખ વતી અમે રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમે અમે પણ એક ભવ્યથી ભવ્ય આયોજન કરવાના છીએ. તો એની અંદર સાંજના 8થી 10 વાગ્યા સુધીનું જે આયોજન છે એની અંદર તમે પણ હું આમંત્રણ આપું છું, તમે પણ સામેલ થાઓ. અને આ માહોલ હરેક ગુજરાતી નહીં પણ હરેક હિન્દુ જ્યાં જ્યાં વિશ્વની અંદર વસતા હોય તો આ આપણે 22 જાન્યુઆરીનો દિવસ દિવાળીથી પણ અનેક ગણો મહત્વ, દિવાળી તો 12 મહિને આવશે એ મનાવશું, પણ આ વર્ષ આપણા પેઢીઓ વહી ગઈ એણે નથી જોયું ને આ આપણે જોઈએ છીએ તો આપણા ઓહ ભાગ્ય કહેવાય. અને આપણે દિવાળીથી પણ આ દિવસને મહાન સમજવો અને એ દિવસની અંદર એટલો ઉત્સાહ કરવી કે જે પણ આપણા નાનાથી કરીને વૃદ્ધ સુધી એને એકદમ આનંદમય આખો દિવસ રાખવો. અને આ દિવસની રાહ જોઈ જોઈ અને આજે અમે તો અમારા ભાગ્યે કહીએ કે આ દિવસ અમને જોવાનો મોકો મળ્યો છે. અને વધારે આશ્રમ, વધારે આશીર્વાદ હરેક આશ્રમ વતી, હરેક સાધુ સંતો વતી હું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આપું છું. અને જે આ કાર સેવાની અંદર જે વીરગતિને પ્રાપ્તિ થયા છે, એને પણ હું 22 તારીખે શ્રદ્ધાસુમન અર્પણ કરીશ અને એને શ્રદ્ધાંજલિ આપું કે કોઈકે લાડલા ગુમાવ્યા છે, કોઈએ પતિ ગુમાવ્યા છે, કોઈએ બેન ભાઈ ગુમાવ્યા છે, કોઈએ બેન ગુમાવી છે. આની અંદર ઘણા વ્યક્તિઓએ કાંઈક ને કાંઈક ગુમાવ્યું છે એ સમયે. અને જે સનાતન વિરુદ્ધ સરકાર હતી એ સરકારે ત્યારે જે કારસેવકો ઉપર જે ગોળીબાર કરાવ્યું હતું એની અંદર પોલીસ હતી કે ઇતર કોમ હતી એ તો ખબર નથી, પણ મરી ગયા છે, શહીદી વહોરી છે એ એટલી અમને ખબર છે. અને સરકાર જો આના ઉપર જાંચ કરે તો એમાંથી કાંઈક નવું જ નીકળશે હજી પણ.